Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષય અંતર્ગત પૂછાયેલા એક પ્રશ્નની ચર્ચા કરીએ. પ્રશ્ન છે, પાદરનાં_તીરથ. એ 42_ના_આંદોલનની_પરિસ્થિતિ, બી પરિસ્થિતિ જ એક ગામરૂપી સમૂહવાચક પાત્ર, સી ક્રૂરતા, કાયરતા અને મૂલ્યહીનતાનું સંમિશ્ર ચિત્ર, ડી પ્રેમ દાંપત્યનું સુખદ સ્વપ્ન અને ઈ વ્યક્તિની સામે વ્યક્તિની આંતરચેતનાએ માંડેલા સંઘર્ષની કથા. તો મિત્રો, પાદરનાં_તીરથ નવલકથા સાથે આ નીચેનામાંથી કઈ કઈ ઘટનાઓ કે બાબતો બંધ બેસે છે એ આપણે જોવાનું છે. તો આવો પાદરનાં_તીરથ નવલકથા વિશે એક મહત્વપૂર્ણ નોંધ જોઈએ અને એના આધારે આ પ્રશ્નને સોલ્વ કરીએ. જયંતી દલાલની પાદરનાં_તીરથ નવલકથા 13 પ્રકરણ અને 161 પૃષ્ઠોમાં આલેખન પામેલી લઘુનવલ કહી શકાય એવી નવલકથા છે. ઈસવીસન 1946માં રચાયેલી આ નવલકથામાં ઈસવીસન 1942માં ગુજરાતના ગામડાઓમાં પ્રગટેલી ક્રાંતિની ચિનગારીને વાચા આપે છે, તો વળી બીજી તરફ પોલીસની દમનભરી નીતિ, બહેન દીકરીઓ પર બળાત્કાર, જોહુકમી, નિર્દોષ લોકોને લાઠીઓના માર જેવી ઘટના પણ અહીં જોવા મળે છે. રંજાડા ગામમાં પોલીસ અમલદારોએ કરેલા અત્યાચારની ઘટના પાસે આવેલા નંદપરામાં ફેલાઈ છે અને એ પોલીસ પલટન હવે ભંગારા ગામ જઈ રહી છે. તો શું કરવું જોઈએ? રેલવે ન હોય તો લશ્કર પહોંચે કેવી રીતે? સ્ટેશનને_બાળી_દો. આ એક ઘટનામાંથી સમગ્ર કૃતિ આકાર લે છે અને કથાનક ગતિ પકડે છે. શહેરમાં સરકારની નીતિનો લોકો ખુલ્લેઆમ વિરોધ કરે છે તેની માહિતી જગદીશ લાવે છે. તેના જોરે બધા ગામ લોકોના હૃદયમાં વીરતા પ્રગટે છે. લોકો નંદપરાનું સ્ટેશન બાળે છે, રેલના પાટા ઉખાડે છે. ગુસ્સે થયેલા પોલીસો નંદપરામાં આવીને પ્રજા પર લાઠીઓ વરસાવે છે, નિર્દોષો પર અમાનુષી અત્યાચાર કરે છે. અહીં કથામાં બે ભાગલા પડે છે, એક પ્રજા અને બીજો નિર્દય પોલીસ. પોલીસના ત્રાસમાંથી લોકોને બચાવવા ખાલપાવડના મુખી_સેંજી પોતાની જાતને ગુનેગાર તરીકે ધરી દે છે, પરંતુ ફોજદાર તેની વાત માનવા તૈયાર થતો નથી. દમનકાંડ વિસ્તરતો જાય છે. ડાહ્યાભાઈ_શેઠની દુકાનમાં લૂંટ થાય છે. બ્રાહ્મણ પંડ્યાજીની દીકરી સાવિત્રી અત્યાચારનો ભોગ બને છે, પણ જમાદારને શરણે થવા કરતાં જીભ કરડીને મોતને સ્વીકારે છે. નવલકથાના અન્ય પાત્રો મોહન_ઠક્કર, gando_hitlar, કેશુ_સોની, સાધુ_શિવગિરિ, અંબાલાલ_વકીલ, મણો_કમાલીયો વગેરે પોલીસના દમનનો ભોગ બને છે. આ સમયે નંબર 27 એક સિપાઈ ગામમાં રાતના સમયે કંઈક મળી રહેશેની લાલસામાં નીકળે છે અને લોકો એની હત્યા કરે છે. આથી દમનકાંડ વધુ તીવ્ર બને છે.
પોલીસ ગામમાંથી 63 કેદીઓને પકડીને 4 માઇલ દૂર ઊભા રાખેલા ગાડીના ડબ્બામાં લઈ જઈને પૂરે છે. લોકોના જાન, માલ, આબરૂ, સમાન બધું જ ભોંય ભેગું થઈ જાય છે. રાત દિવસ અત્યાચાર સહન કરતા ગામડાના નિર્દોષ લોકો પ્રત્યે હમદર્દીથી પ્રેરાઈને નવા ગામના ડોક્ટર નગીનદાસ બધાને છોડાવવા માટે ખૂબ પ્રયત્ન કરે છે. ફોજદાર કેદી દીઠ 500 રૂપિયાની લાંચ માંગે છે. નીતિવાન અને સત્યના માર્ગે ચાલનારા દાક્તર સદ અસદના વિવેકની વિમાસણમાં પડે છે, પરંતુ અંતે મનુષ્ય કલ્યાણ કેન્દ્રમાં રાખીને પોતાના રીબાતા ગ્રામજનોને છોડાવવાનો મક્કમ નિર્ધાર કરે છે. ઘણા ખરા લોકો આ તરકીબથી છૂટે છે. આ સમયે અંબાલાલ નામનો વકીલનો ગુમાસ્તો, એટલે કે જે પોતાની જાતને વકીલ ગણે છે, એ તો તે લોકોને છોડાવવાનો વેપાર કરીને રૂપિયા 1975નો નફો કરે છે. હવે માત્ર બે જ વ્યક્તિઓ કેદમાં પુરાયેલા બાકી રહે છે, જેમાં સંસ્કારી કુટુંબની વિધવા પશી ડોશીનો એક દીકરો જગદીશ અને બીજો ગામનો સાધુ_શિવગિરિ. જગદીશને લાંચ આપી છૂટી જવામાં તિરસ્કાર દેખાય છે. બીજી તરફ પશીમાં પુત્ર સ્નેહથી વિવશ બનીને દાક્તરને છોડાવવા માટે હા પાડતા નથી, પરંતુ ધર્મ અને અધર્મની દ્વિધા વચ્ચે આઘાતો સહન કરવા સાચું એ જ સારું સૂત્રનો બોધ આપે છે. દીકરાને અનીતિના માર્ગેથી છોડાવવાની ના પાડે છે. જગદીશ હિંમતભેર ફોજદારના અત્યાચારો સહન કરે છે. અંતમાં જ્યારે કેદીઓને લઈને ગાડી ઉપડવા માંડે છે ત્યારે ડોશીએ જીવનભર રાખેલી શ્રદ્ધા અને આત્મવિશ્વાસ ફળતા દેખાય છે. પથ્થર હૃદયનો ફોજદાર જતા જતા નંદપરાને જગદીશની ભેટ આપીને ચાલ્યો જાય છે અને અહીં નવલકથા પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે ફરીથી પ્રશ્ન જોઈએ. પાદરનાં_તીરથ નવલકથા સાથે નીચેનામાંથી કઈ કઈ બાબતો બંધ બેસે છે એ જોઈએ. એ 42_ના_આંદોલનની_પરિસ્થિતિ બિલકુલ બંધ બેસે છે. બી પરિસ્થિતિ જ એક ગામરૂપી સમૂહવાચક પાત્ર, એ પણ બંધ બેસે છે. સી ક્રૂરતા, કાયરતા અને મૂલ્યહીનતાનું સંમિશ્ર ચિત્ર, એ પણ બંધ બેસે છે. પ્રેમ દાંપત્યનું સુખદ સ્વપ્ન, આવું આપણે આખી નોંધમાં ક્યાંય આપણને જોવા મળ્યું નથી, એટલે એ બંધ બેસતું નથી. ઈ વ્યક્તિની સામે વ્યક્તિની આંતરચેતનાએ માંડેલા સંઘર્ષની કથા, એ પણ બિલકુલ બંધ બેસે છે. એટલે આપણો જવાબ રહેશે વિકલ્પ 1, એ, બી, સી અને ઈ. તો મિત્રો, પેપર સોલ્યુશનની અમારી આ રીત તમને કેવી લાગે છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આ શ્રેણી આપને ભવિષ્યમાં ઉપયોગી લાગતી હોય તો જોડાઓ અમારી સાથે. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.